પહેલા એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ જે જામનગરથી મળી રહ્યા છે. જામનગરના કાલાવાડમાં ભારે પવન સાથે વરસાદનું આગમન જોવા મળી રહ્યું છે. કાલાવાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામી ચૂક્યો છે. કાલાવાડના ખરેડી, જસાપર અને ખીજડીયામાં વરસાદ વરસી રહ્યો છે. આ સિવાય ભાડુકિયા, વડાલા સહિતના ગ્રામ્ય પંથકો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદની શરૂઆત, ક્યાંક વિઝિબિલિટી પણ ઘટવા પામી છે. આસપાસના વિસ્તારોમાં પણ ભારે પવન સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જામનગરના કાલાવાડ પંથકના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને આ તમામની વચ્ચે ભારે ઉકળાટ બાદ વરસાદનું આગમન થયું છે, જેથી ખેડૂતોની આંખોમાં જે સપના હતા, જે મીટ મંડાયેલી હતી ચોમાસાની, તેનું આગમન આ પંથકમાં જોવા મળ્યું છે. શહેર અને ગ્રામ્ય બંને વિસ્તારોમાં વરસાદ જામ્યો છે. ગુજરાતમાં અનેક વિસ્તારો જે ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે તે તમામની વચ્ચે જામનગરના કાલાવાડ પંથકના આસપાસના વિસ્તારો છે ત્યાં વરસાદ વરસ્યો છે. ધોધમાર પવન સાથે વરસાદની શરૂઆત થઈ. ભારે પવનથી વરસાદી માહોલ સર્જાતા જ હવે ખેડૂતો પણ ખુશ થયા છે. વાવણી લાયક વરસાદની આશા સાથે હવે આગામી પાકને લઈને પણ શરૂઆત ખેડૂતો તરફથી કરવામાં આવી છે. બીજી બાજુ અસહ્ય ઉકળાટ બાદ હવે વરસાદનું આગમન થતાની સાથે જ લોકોએ વરસાદી માહોલની મજા માણી છે. કાલાવાડ પંથકના દ્રશ્યો છે, શહેર અને ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં વરસાદી માહોલ સર્જાયો છે. ક્યાંક રોડ રસ્તા પર પાણી પણ જોવા મળી રહ્યા છે. આ સિવાય આસપાસના વિસ્તારો છે, ભાડુકિયા, વડાલા, આ તમામ ગ્રામ્ય પંથકો છે ત્યાં પણ વરસાદનું આગમન થયું છે. ખાસા સમયથી ગુજરાતવાસીઓ જે ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, આ તમામની વચ્ચે દક્ષિણ ગુજરાતમાં તો વરસાદી માહોલ છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહ્યો છે, પરંતુ આજરોજ જામનગરમાં પણ આ જ દ્રશ્યો. ફોનલાઈન પર સંવાદદાતા ઉપેન્દ્ર જોડાયા છે. ઉપેન્દ્ર, વરસાદી માહોલ કાલાવાડ અને આસપાસના વિસ્તારોમાં સવારથી જ જામી ચૂક્યો છે.
ચોક્કસથી જણાવી દઉં કે જામનગર સહિત જે આસપાસમાં હાલ અત્યારે જે વાદળછાયું વાતાવરણમાં જોવા મળ્યું છે, ત્યારે ભારે ઉકળાટ બાદ જામનગર જિલ્લાના કાલાવાડ પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. સામાન્ય વરસાદ વરસ્યો છે, પરંતુ આ સામાન્ય વરસાદથી બફારા વચ્ચે લોકોને રાહત થઈ છે. તો બીજી તરફ વાત કરીએ તો આજે સામાન્ય વરસાદથી ખેડૂતોને જીવનદાન મળ્યું છે, એટલે કહી શકાય કે વાવણી લાયક જે વરસાદ થવાથી ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી છે.
જી બિલકુલથી આભાર ઉપેન્દ્ર તમામ વિગતો બદલ. તો કાલાવડ સહિતના અનેક પંથકો છે જ્યાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત, સવારથી જ વાદળછાયું વાતાવરણ.
આ તરફ બનાસકાંઠાના પાલનપુરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાલનપુરની આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ ખાબક્યો છે. પાલનપુરમાં વરસાદી ઝાપટું અને તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ચૂકી છે. અસહ્ય ઉકળાટ બાદ પાલનપુરની અંદર વરસાદ વરસવાનું શરૂ થયું છે. તો વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. ઓનલાઈન પર સંવાદદાતા ધવલ જોશી જોડાયા છે. ધવલ, પાલનપુરમાં વરસાદનું આગમન, લોકોમાં ગરમીથી રાહત.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ચાલુ સાલે જે ચોમાસું છે તે ખેંચાયું છે ને તેના કારણે ખેડૂતોના જે જીવ છે તે પડીકે બંધાયા છે. મહત્વની વાત છે કે ખેડૂતોએ પોતાના ખેતરોમાં ચોમાસું વાવેતરની શરૂઆત તો કરી દીધી, પરંતુ જે પ્રકારે વરસાદ નહોતો થયો ને તેને લઈને ખેડૂતો છે તે ચિંતિત બન્યા હતા. જો કે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની જે પ્રકારે આગાહી કરાઈ અને તે મુજબ જ બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. જે હવામાન છે તેમાં પલટો આવ્યો છે ને ધીમી ધારે વરસાદની શરૂઆત થતા અત્યારે તો જિલ્લાના જે ખેડૂતો છે તેમનામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે જે પ્રકારે વરસાદ ખેંચાયો ને તેને કારણે આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવી ગરમી પડી રહી હતી. જોકે જે પ્રકારે હવામાનમાં પલટો આવ્યો ને તે બાદ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારે અત્યારે તો વરસાદ થયો છે તેને લઈને જિલ્લાવાસીઓ ક્યાંક ને ક્યાંક ઠંડક છે તે અનુભવી રહ્યા છે.
જી, બિલકુલથી ધવલ, આભાર તમામ વિગતો બદલ. આ તરફ વાત કરીએ અમરેલી પંથકની, ત્યાં પણ વરસાદી ઝાપટા પડ્યા. જિલ્લાના દેવભૂમિ, દેવળિયા, નાના ગોખરવલા, મોટા ગોખરવાલા, ચક્કરગઢ આ તમામ ગામો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત જે ખેડૂતો માટે આશારૂપી લાગી રહી છે, કારણ કે ઘણા લાંબા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. તે તમામની વચ્ચે ગ્રામ્ય વિસ્તારો અમરેલીના કે જ્યાં વરસાદી ઝાપટાની શરૂઆત થઈ છે. શહેરમાં પણ ધીમી ધારે વરસાદ વરસવાનું શરૂ થયું છે. એક તરફ વાતાવરણ ખુશનુમા બન્યું છે અને બીજી બાજુ ખેડૂતો કે જેમાં આશાનું કિરણ પણ જોવા મળી રહ્યું છે. મોટા ગોખરવલા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. તો દાંતા તાલુકામાં પણ ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. દાંતા તાલુકાના મોટાભાગના ગામો કે જ્યાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હડાદ વિસ્તારના ગામોમાં ધૂળની ડમરીઓ પણ ઉડવા પામી. વરસાદ પડતા જ ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દાંતામાં પણ ભારે પવન સાથે વરસાદની માહોલ અને મોટાભાગના ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. હડાદ વિસ્તારમાં પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડવા પામી છે અને વાતાવરણ ખુશનુમા બન્યું છે. આ સાથે સાથે વાતાવરણમાં ઠંડક પણ જોવા મળી.
તો બનાસકાંઠાના અમીરગઢમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમીરગઢના વેરા ઘાટા સહિતના ગ્રામ્ય વિસ્તારો ત્યાં પણ વરસાદનું આગમન થવા પામ્યું છે. રાજ્યના વિવિધ વિસ્તારો કે જ્યાં અત્યાર સુધી કોરા ભટ્ટ લાગી રહ્યા હતા તે તમામ વિસ્તારોમાં ધીરે ધીરે હવે વરસાદી માહોલ જામતો જોવા મળી રહ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા અશોક જોડાયા છે. અશોક, બનાસકાંઠાના વિવિધ વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે, અંબાજીમાં પણ વરસાદી માહોલ.
જી ચોક્કસ ફાલ્ગુની, વાત કરવામાં આવે બનાસકાંઠાની તો બનાસકાંઠામાં કેટલાય સમયથી વરસાદના લાંબા વિરામ બાદ કાલથી જ અમીરગઢ પંથકમાં વરસાદ ચાલુ થયેલો હતો. જ્યારે આજ બપોર બાદ અમે દાંતા અને અંબાજીમાં પણ વરસાદે જોર પકડેલું હતું. તેમજ ખાસ વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાના જે પહાડી વિસ્તાર કહેવામાં આવે છે, જ્યાં સોનવાડી, ઘાંટા જેવા આદિવાસી વિસ્તાર જે પહાડોની બાજુમાં આવેલા છે, ત્યાં પણ આજ બપોર બાદ ધમધોકાર વરસાદ પડેલો હતો. જી, અને અસંખ્ય ગરમીમાં પણ એક કહેવામાં આવે કે ઠંડક પસરેલી હતી અને ખેડૂતોમાં પણ એક આનંદની ખુશી જોવા મળેલી હતી. જી.
જી બિલકુલ અશોક, આભાર તમામ વિગતો બદલ. તો ગઈકાલથી જ બનાસકાંઠાના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ જામી ચૂક્યો છે. આજરોજ પણ દાંતા સહિતના અંબાજી પંથકમાં પણ વરસાદનું આગમન થયું. આગળ વાત કરીએ અમરેલીના રાજુલાની કે જ્યાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખાંભામાં પણ વરસાદ ખાબક્યો છે. ખાંભાના ગ્રામ્ય વિસ્તારો જ્યાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત જોવા મળી. અનીડા, ધારંગણી, મોટા સમઢિયાળીમાં વરસાદનું આગમન થયું. 2 દિવસનો વિરામ અને ત્યારબાદ ફરી એક વખત મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી. ફોનલાઈન પર સંવાદદાતા સૂર્યકાંત જોવા મળી રહ્યા છે. સૂર્યકાંત, 2 દિવસનો વિરામ અને ફરી એક વખત આજરોજ ચોમાસાનો માહોલ વિવિધ વિસ્તારોમાં.
જી ફાલ્ગુની, છેલ્લા 4 દિવસથી અમરેલી જિલ્લામાં વરસાદની કાગડોળે ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે બપોર બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવતા અમરેલી શહેર અને આસપાસના ગામડા ગોખરવાળા, ચક્કરગઢ, દેવળિયા, નાના ગોખરવાળા સહિતના ગામડાઓમાં વરસાદ થયો છે. ખાંભા તાલુકાના અનીડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો છે, ત્યારે રાજુલા તાલુકામાં અને રાજુલા શહેરમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. આમ 3 તાલુકામાં કુદરતે મહેર કરી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોકે સમગ્ર અમરેલી જિલ્લામાં હાલ પવન અને વાદળછાયું વાતાવરણ સર્જાઈ રહ્યું છે અને વરસાદ આવે તેવી શક્યતા છે. ત્યારે ખેડૂતો છેલ્લા 4 દિવસથી રાહ જોઈ રહ્યા છે વરસાદની, તે વરસાદ ધમધોકાર હાલ વરસી રહ્યો છે. જી.
જી બિલકુલ સૂર્યકાંત, આભાર તમામ વિગતો બદલ.